નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો જયેશભાઈ રાદડિયાએ લીધો સૌથી મોટો ફેસલો અને આ ફેસલો લેતા જ મિત્રો ભલભલા લોકોના પગ નીચેથી જમીન સરકી ગઈ અને પછી ભાઈ jayesh radadiya નામ હાથની હથેળી ઉપર રાખ્યા કે હાથની હથેળી ઉપર સાહેબ તમને સાચવીશું, પણ તમે અમારી સાથે જોડાયેલા રહો. કેમ કે તમને ખબર હશે કે દિવાળી પહેલા જે મંત્રીમંડળ બન્યું ભાઈ, એ મંત્રીમંડળની અંદર નાના નાના નેતાઓના નામ આવ્યા. જ્યારે સાહેબ જયેશભાઈ રાદડિયા જેવા એક દિગ્ગજ નેતા કે જેમનું નામ મંત્રીમંડળની અંદર ન આવ્યું. હવે દર્શક મિત્રો, જ્યારે જયેશભાઈ રાદડિયાનું મંત્રીમંડળની અંદર નામ ન આવતા જયેશભાઈ રાદડિયાના જેટલા પણ સપોર્ટર હોય અને જેટલા પણ એમના સાથી મિત્રો હોય એ લોકો ગુસ્સે થઈ ગયા. કેમ કે જો કદાચ નાના નાના માણસોના નામ મંત્રીમંડળની અંદર આવી જતા હોય તો સાહેબ આ જયેશભાઈ રાદડિયા એ બહુ મોટા નેતા હતા, દિગ્ગજ નેતા, ભાજપના એમએલએ છે અને એમનું નામ ન આવે તો સાહેબ તમે વિચારો કે આ શું થયું ભાઈ. અહીંયા ક્વેશ્ચન માર્ક લાગી જાય ભાઈ કે આખરે સમજવું શું મારા ભાઈઓ. ચાલો આજના વિડીયોની અંદર તમને બધી માહિતી આપું, એટલે ખાસ કરી અને વીડિયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને લાઈક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ખાસ કરી અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું અલ્કેશ ક્લિપ્સ યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો જયેશભાઈ રાદડિયા છેલ્લા કેટલાક સમયથી સોશિયલ મીડિયામાં ચર્ચાનો વિષય બની ગયા. ચર્ચાનો વિષય એ માટે બન્યા કેમ કે જયેશભાઈ રાદડિયાનું મંત્રીમંડળમાં નામ ન આવ્યું. હવે આને લઈને ઘણા બધા લોકો રાહ જોઈને બેઠા છે કે ક્યાંક ને ક્યાંક અંતે જયેશભાઈ રાદડિયાનું નામ મંત્રીમંડળમાં ગમે ત્યારે આવી શકે. હવે શું ખરેખર તમને મારા ભાઈઓ એવું લાગે છે કે જયેશભાઈ રાદડિયાનું નામ ગમે ત્યારે મંત્રીમંડળની અંદર આવી જાય? તો મને એકવાર કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મને નથી લાગતું કે હવે મંત્રીમંડળની અંદર જયેશભાઈ રાદડિયાનું નામ આવે. બાકી તમને શું લાગે મારા ભાઈઓ, એક કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.